ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા ફરી એકવાર ચર્ચામાં છે, પરંતુ આ વખતે મેદાન પરના પરફોર્મન્સ માટે નહીં, પણ તેની પર્સનલ વિઝિટના કારણે. હાર્દિક પંડ્યા હાલમાં ડાયમંડ સિટી સુરતની મુલાકાતે છે. સુરત એરપોર્ટ પર જ્યારે હાર્દિકે તેની રૂમર્ડ ગર્લફ્રેન્ડ અને જાણીતી મોડલ મહિકા શર્મા સાથે ઉતર્યો, ત્યારે તેમને જોવા માટે ચાહકોની ભારે ભીડ ઉમટી પડી હતી.
ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા ફરી એકવાર ચર્ચામાં છે, પરંતુ આ વખતે મેદાન પરના પરફોર્મન્સ માટે નહીં, પણ તેની પર્સનલ વિઝિટને કારણે. હાર્દિક પંડ્યા હાલમાં ડાયમંડ સિટી સુરતની મુલાકાતે છે. સુરત એરપોર્ટ પર જ્યારે હાર્દિક તેની રૂમર્ડ ગર્લફ્રેન્ડ અને જાણીતી મોડેલ મહિકા શર્મા સાથે ઉતર્યો, ત્યારે તેમને જોવા માટે ચાહકોની ભારે ભીડ ઉમટી. બંને જે રીતે એરપોર્ટ પર એન્ટ્રી કરી તે જોઈને સોશિયલ મીડિયા પર તેમને પાવર કપલ તરીકે ઓળખવામાં આવી રહ્યા છે. જણાવ્યા અનુસાર, હાર્દિક પંડ્યા સુરતમાં એક પ્રતિષ્ઠિત NRI પરિવારના સગાઈના કાર્યક્રમમાં ખાસ મહેમાન તરીકે હાજરી આપવા આવ્યો છે. આ પારિવારિક પ્રસંગમાં હાજરી આપવા માટે હાર્દિક અને મહિકા ખાસ મુંબઈથી સુરત પહોંચ્યા છે. એરપોર્ટ પરથી બહાર નીકળતી વખતે હાર્દિક અને મહિકા એકબીજાના હાથમાં હાથ નાખીને ચાલતા જોવા મળ્યા, જે અ, તસવીરો અત્યારે ઇન્ટરનેટ પર જોરદાર વાયરલ થઈ રહી છે. સાંસદ કલેક્ટરે લખેલા પત્રમાં વિસ્તારની આ સ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે કે જો આ લોકો ભારતના કાયદેસરના નાગરિક અને સાચા મતદારો હોય તો તેમની તપાસથી ડરવાની શું જરૂર હતી?